વધારે.
પૂરું થઈ ગયું, મતલબ હવે સાંજે ચાલુ કરું. ચલો, હવે ભૂખ લાગી છે, ખાવા જઈએ ડાયરેક્ટ. ચલો હાનો. Hello guys, welcome to new vlog. અને અત્યારે vlog ચાલુ થાય છે ખેતરમાંથી અને વાગે છે અગિયાર. ઓકે, અને ખેતરમાં આવ્યા છે, થોડું કામ છે. અને આજે રવિવાર છે પહેલે તો તો રવિવારનો દાડો એટલે આપણે ખેતરમાં આવવું પડે. તો ખેતર આવ્યા છે અને જો મકાઈ એન્ડ મકાઈ થીરી છે એન્ડ જોઈ શકો છો બધી મકાઈ.
मेरा भी वीडियो उतार ले। और मैं हूँ तोड़फोड़ साउंड का मालिक।
और ये मेरा छोटा भाई. ઓકે,
हाँ, मैं तोड़फोड़ का साउंड का मालिक हूँ।
તો ખેતર આવ્યા છે અને થોડું પાણી મૂકવાનું છે મકાઈમાં. અને કાલે ચાલુ કરેલું પાણી કદાચ, ને આ ખેતરમાં પતી ગયું છે. આ ખેતરમાં પાણી પતી ગયું છે ને આમાં મૂકવાનું છે. તો મશીન ચાલુ કરવા પહેલાં તો મશીન ચાલુ કરશું અને હેન્ડલ લઈ લીધું છે. તો અને આ બાજુ છે દિવેલા કરેલા, હે ને, દિવેલા કરેલા છે.
दिवेला दिवेला दिवेला
સો ચાલો હે ને ફટાફટ જઈએ અને ચાલુ કરીએ મશીન. તો ગાઈસ, આવી જાય છે કુંવર અને અહીંયા પાઇપ જોઈન્ટ કરેલ છે. પેલું દોરડું કઈ છે આપણે બીજું વ્હાઈટ કલરનું,
વ્હાઈટ કલર આ ટોપે ડાયરેક્ટ છે.
તો આ બાંધવું પડશે આપણે. પેલું કઈ બીટ દોરડું હતું ને.
દોરડું નહીં, ડાયરેક્ટ વાંચ બાંધવાનું.
તો ગાઈસ, પેલો એટલે ડીઝલ ભૂલી આવ્યા આપણે ઝૂંપડે, તો ડીઝલ લેવા ગયો છે કૃપેશ. તો આવે પછી ડીઝલ રેડી અને પછી ચાલુ કરીએ. ઓકે, ને આજે તો રવિવારનો દિવસ એટલે આપણે ખેતરમાં જવું પડશે અને મજા આવશે કે આજે ખેતરમાં હું શું કરીએ છીએ બધું તમને આ વીડિયો બ્લોગમાં તમને બતાવીશું. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. બાકી તોપ લાગે છે બરોબરનો થોડોક હે ને, અને ગરમી હજી થાય છે થોડે બે દાડની, તો કંઈ નહીં, ઉનાળો આવો ક્યોંકि કમિંગ સૂન. ઓકે, ચલો કરીએ હવે પાણી ચાલુ અને અડધું પતાવી દઈએ, પછી કેવું કે બીજું હજી ઘણું બધું કામ છે આપણે કોલેજનું ને બધું, એટલે તમને ખબર હશે vlog જોતા હશો તો. તો ચલો મળીએ અને મતલબ કન્ટિન્યુ બન્યા રહીજો. ઓકે, મશીન ચાલુ કરીએ હજી તો આવા દો કૃપેશને, કન્ટિન્યુ બન્યા રહો. બાકી ચલો, તો આવી ગયું છે આપણું ડીઝલ આવી રહ્યું. એન્ડ ચલો અમે હવે રેડીએ. ઓકે,
બધું ની રેટતા કે નહીં?
રેડીએ ને થોડુંક અડધું રેડીએ.
અડધું રેડી, અડધું
તો ચલો
વધારે.
જોઈએ ચાલો,
ચલો
ચાલો આ ચાલુ થઈ છે પાણી અને આવો જે વાળવા થઈ. ઓકે, ચાલો
ચલો ગાઈસ.
ગેસ ચાલુ થઈ ગયું છે, પાણી આવી રહ્યું. જો અહીંથી જાય છે પેલી બાજુ, તો આ બાજુ છે પાણી ચાલુ થઈ ગયું, કઈ ગયું થઈ રહ્યું, પેલી બાજુથી આવે તે. ઓકે, ના જાય છે પેલી બાજુ પાણી ને આમ જ ચાલે છે. અહીં ત્રણ ચાર ઢાળિયા બાકી છે, તો આમાં જાય અને પાણી અહીંયા નીકળે છે, તો આપણે અહીં બાંધવાનું કામ કરવાનું. ઓકે, તો આ છે આપણો અત્યારે હાથમાં લઈ લેવું પડે. ઓકે, પાણી વાળીએ.
તો ગાઈસ, પેલી બાજુ પાણી બંધ કર્યું અને હવે આ ઢાળિયામાં ચાલુ કર્યું છે. આવી રહ્યું હેન. ચલો, આ ઢાળિયામાં જાય ત્યાં સુધી. અને હજુ બે ઢાળિયા બાકી છે. બે ઢાળિયા પછી પેલ પાસે મેકવાનું છે. તો હજુ કેટલી વાર લાગે? અને કદાચ બાર વાગ્યા છે. ઓકે, ચલો, હવે આમાં જાય છે પાણી. હે ને, પેલું બંધ કર્યું એ રહ્યું અને આમાં જાય છે. તો પતાય. તો ગાઈસ, પેલી બાજુ પાણી પૂરું થઈ ગયું એટલે હવે આમ ચાલુ કર્યું. દિવેલાનું જાય છે ભારત. હે ને, આ દિવેલા હવે એ રેન્જ જશે પેલી બાજુ, એટલે સીધા જશે. એ રહ્યું, અહીં રેન્જ જાય છે પાણી ને આવી રહ્યું. અહીં રેન્જ હશે પેલ બાજુ નીચે. ઓકે, પેલ પાસે પૂરું થઈ ગયું. પેલ પાનો ભાગ પૂરો થઈ ગયો. આમ પાસે એકલું થોડું બાકી રહીને છે, તો એ બાજુ પેલી મારા મમ્મી વાળે છે. તો ચલો, હવે પણ વાળવા જતા રહી. તો ગાઈસ, બપોરે એના એક વાગે છે અને આ બાજુ પાણી જાય છે, એક આ બાજુ જાય છે. એન આવી રહ્યું, એ પણ અહીં બે જાય, પણ પાણી પૂરું થયું છે. ઓકે, કૂવામાં પાણી પૂરું થઈ ગયું. તો હવે એવું કે તોપ હતી ખતરનાક લાગે છે. તો હવે સાંજે ચાલુ કરું અને જો આ ઢાળીઓ કરી ગયો અને આ પતી ગયો. આ એક રહ્યો છે આ બાજુ અને આ બાજુના બે, મતલબ ત્રણ ઢાળિયા જેવું રહી ગયું છે. તો અય આ પાવડા લેતા આવું.
પાવડો તો અહીં રહેવા દઈએ. એન્ડ આ ઢાળે બાકી છે એક એક એટલે વચ્ચે, એક અહીં બાજુ, એક બાજુ. અને પાણી પૂરું થઈ ગયું, મતલબ હવે સાંજે ચાલુ કરું. ચલો, હવે ભૂખ લાગી છે, ખાવા જઈએ ડાયરેક્ટ. ચાલો હાનો. તો ગાઈઝ, સાડા ચાર વાગ્યા આવેલા પા ખેતર, કારણ કે મેં ઘેર આવી ગયેલો અને પછી આવીને પછી પાછું ડમકી ચાલુ કરી અને પતાવી દીધું પાણી. ઓકે, બે ખેતર હતું તે. તો ચલો, આ પાછા બંધ કરવા જશે માં હે આવ્યો. ચલો, બંધ કરીએ પહેલાં ડમકી. આવી તો થઈ ગયું બંધ. એન્ડ કેટલું પાણી વધ્યું તો જો, આટલું વધી ગયું હજી. ચલો, પતાવી દીધું છે અને પાંચ વાગ્યા છે આપણે, હે પાંચ. ઓકે, તો ચલો બાય અને મળીએ પછી બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને સારો લાગ્યો હોય vlog તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે ચેનલ થોડી ડાઉન થઈ ગઈ છે અને vlog આવતા નહીં. તો ટ્રાય કરીશું vlog આપણા કન્ટિન્યુઅસ થાય પાછા. તો ચલો, મળીએ પછી બીજા વ્લોગમાં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મળીએ.